નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાનું નવું મોડેલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત યોજાયું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાનું મોડેલ ફાયર સ્ટેશનની ભેટ જિલ્લાને પ્રજાસત્તાક પર્વના દિવસે મળી. સુરેન્દ્રનગર ગાર્ડન રિવરફ્રન્ટ સામે આ નવું ફાયર સ્ટેશન બનવા જઈ રહ્યું છે, તેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં gujarat રાજ્યના ઉપદંડક અને ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. સાત કરોડ સિત્તોતેર લાખના ખર્ચે આ મોડેલ જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન બનશે. આ કાર્યક્રમમાં જગદીશભાઈ મકવાણા, Municipal Commissioner Navnath Gavhan, Deputy Commissioner Chauhan સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લા અનેકવાર ખાતમુહૂર્ત યોજાતા હોય છે, પણ કામ પૂરા થતા નથી હોવાની રાવ હોવાથી ધારાસભ્યએ મંચ ઉપરથી પબ્લિકની વચ્ચે જાહેરમાં કોન્ટ્રાક્ટરને બાંયધરી આપવા જણાવ્યું અને વહેલી તકે કામ પૂરું કરો તેવો અનુરોધ પણ કર્યો. આ તકે આ નવા ફાયર સ્ટેશનના ખાતમુહૂર્તમાં અનેક અગ્રણીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા.
પ્રજાસત્તાક પર્વના પાવન દિને આ શહેરની અંદર સરસ મજાનું ફાયર સ્ટેશન બનવા જઈ રહ્યું છે, ત્યારે લોકોને પણ મહાનગરપાલિકા બની એની ખુશી છે, કારણ કે મહાનગરપાલિકાને કારણે આજે આ સુરેન્દ્રનગર સિટી એક ગ્રીન સિટી, એક ક્લીન સિટી બનવા જઈ રહ્યું છે, એક સમૃદ્ધ સિટી અને સંપૂર્ણ સુવિધાસભર સિટી બનવા જઈ રહ્યું છે. ત્યારે નગરપાલિકાના તમામ અધિકારીઓ અને ને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
જગદીશભાઈ જગદીશભાઈ કોન્ટ્રાક્ટર પાસે આપે બાંહેધરી જ લીધી છે ઝડપથી પૂરું થાય, પણ હવે કેટલા કરોડના ખર્ચે થવાનું છે એની થોડી વિગત હોય તો આપો.
હા હા, આ ફાયર સ્ટેશન સાત કરોડ સત્યોતેર લાખના ખર્ચે થવાનું છે. એની ટાઈમ લિમિટ ચોવીસ મહિનાની છે, પણ કોન્ટ્રાક્ટરે ખાતરી આપી છે કે હું અઢાર મહિનાની અંદર આ કામ પૂર્ણ કરી દઈશ.